એક કવિતા લખી છે અમદાવાદના ભૂખ્યા લોકો અને એમની ભૂખના માટે. ભૂખ્યું શહેર, ભૂખ્યા લોકો, ભૂખ્યું શહેર, ભૂખ્યા લોકો, ભૂખ્યા લોકો, જુઠ્ઠા લોકો, જુઠ્ઠા લોકો, ભૂંડા લોકો, ભૂંડા લોકો, ગુંડા લોકો, ગુંડા લોકો, તુંડા લોકો, ભૂખ્યું શહેર, ભૂખ્યા લોકો. જેટલા લોકો એટલી ભૂખ, નાના પેટની ભૂખ, મોટા શેઠની ભૂખ, ટૂંકી વાસનાની ભૂખ અને લાંબી લાલસાની ભૂખ. જેટલી ભૂખ એટલું દુઃખ, ખીચડીના વઘારનું દુઃખ, કપાતા પગારનું દુઃખ, પાંચસો ને હજારનું દુઃખ અને મંદ આ બજારનું દુઃખ. જેટલું દુઃખ એટલી લૂંટ, પાડોશીના રસોડાની લૂંટ, અણી કાઢેલા હથોડાની લૂંટ, કકળાટ કરતા કજોડાની લૂંટ અને સ્મશાને જતા વરઘોડાની લૂંટ. જેટલી લૂંટ એટલા શિકાર, અસલી નોટના, નકલી વોટના, આંધળી દોટના અને અકલની ખોટના. જેટલા હથિયાર એટલા શિકાર, જેટલા શિકાર એવા ઓડકાર. ધરાવવાના, ચરાવવાના, પેટના ભરાવવાના અને કોઈને હરાવવાના. જેવા ઓડકાર એવા ભોગ અને જેવા ભોગ એવા રોગ. રોજ સાંજે થતી કબજિયાત અને નિસાસો નાખતો નોકરિયાત. દવા નહીં ને અઢળક રોગો, ભૂખ્યું શહેર, ભૂખ્યા લોકો, ભૂખ્યા લોકો, જુઠ્ઠા લોકો, જુઠ્ઠા લોકો, ઊંડા લોકો, ઊંડા લોકો, ગુંડા લોકો, ભૂખ્યું શહેર, ભૂખ્યા લોકો.